મહારાજનો જય, સદગુરુ નિરાત મહારાજનો જય, સદગુરુ ખોડીદાસ મહારાજનો જય, સદગુરુ તુલસીરામ મહારાજ, અત્રે પધારેલા હરે ગુરુ સંતનો જય. આજનો પવિત્ર પાવન પ્રસંગ, બીજનું ભજન અવિરતપણે પરમ પૂજ્ય ભગવાન રામ મહારાજ ભોળાભાઈ પોતાના જે આગળ વચને બોલ્યા એ પ્રમાણે વર્તી રહ્યા છે. આ ભોજાભાઈની બધા ખરેખર બીજનું ભજન ઘણા ટાઈમથી ચાલે છે અને જ્યારે આ ઊભું કર્યું ત્યારે અમારી હાજરી હતી અને કાયમને માટે ચાલે છે. ધન છે આવા મહાપુરુષોને. ભજન કાયમની માટે શા માટે હોય છે? એનો હેતુ કંઈક ને કંઈક હોય છે. જેના જીવનમાં અવિદ્યા પડી છે એ અવિદ્યા દૂર કરવાની, અને જેને સત્યના માર્ગે નથી ચડ્યા, સત્ય શું છે, હરિ કોણ છે, હરિ ક્યાં રહે છે, હરિ કેવા છે, આ જાણવાની જેને તાલાવેલી હોય એ માટેના ભજન કીર્તન હોય છે. ખાલી ખાવું પીવું ભોગ ભોગવવા, મોત આવે તો મરી જવું, એ માટે આપણને મનુષ્ય દેહ આપ્યો નથી.
અરે
સંતના સાનિધ્યમાં જઈ સત્ય વસ્તુ જાણવા માટે આ મનુષ્યનો યોગ છે. આ યોગ ફરી ફરી મળતો નથી. મહાપુરુષો મનુષ્ય દેહ મેળવવા માટે મહેનત કરી રહ્યા છે અને આપણને મળી ગયો છે, એનો આપણે કિંમત કરતા નથી. તો સત્ય વસ્તુ એક જ છે કે ત્રણ કાળમાં જે આબાદ હોય, જે પરિવર્તનશીલ ના હોય, હતું, છે અને રહેશે, એ સત્ય છે. અને આજ છે કાલ ન પણ હોય એ બધું અસત્ય છે. તો વિચારવાની વાત એ છે, આ દેહ નતો તોય પરમ તત્વ હતું, આ દેહ છે તો પરમ તત્વ છે, અને આ દેહ નહીં રહે તો પરમ તત્વ રહેવાનું. એ મહાપુરુષો એને જાણવાનું કીધું છે. તો આ જાણવા માટે એ સાંભળો ભગતો,
સુરતા ના વહી જાય.
સાંભળો, તમારું અહીંયા સંભળાય છે તો અમે રોકી દઈએ
એ ખબર નહીં.
એવું ઝાઝા કે.
જઈને કીએ દોડ દોડ જા, ઊભો થઈને કહેતો હોય.
તો મહાપુરુષો કે છે, જબ લગ નાતા નાત જાત કા તાસે ભક્તિ ના હોય. જબ લગ નાતા નાત જાત કા તાસે ભક્તિ ના હોય, ભક્તિ કરે કોઈ સુરા કુળ વર્ણને ખોઈ.
અરે હોય.
એ હળવા બેગ બોલજો.
તો વિચારવાની વાત એ છે
હા, બંધ થઈ જવાનું છે.
કે અસત્ય અજ્ઞાન જે પકડી લીધું છે, દેહ પ્રગટ થયો પછી નાતી જાતિની બધું દાવો આવ્યો છે. દેહ પ્રગટ થયો એટલે નાનો મોટાનો દાવો બધો આવ્યો છે. દેહ પ્રગટ થયો એટલે જ્ઞાન અજ્ઞાનનો દાવો આવ્યો છે. હકીકતમાં દેહ પ્રગટ થયો પછી આ બધું લાગ્યું છે, તો પ્રગટ કરવા વાળું આમાં કોણ છે?
જય હો.
આ પ્રગટ કરવા વાળું કોણ છે? પરમાત્મા તો આદિ અનાદિનો છે, ઊભું કરવા વાળું મન છે.
અરે અરે
આ ઊભું કરવા વાળું હોય તો મન છે, મનથી જગત છે. અને મન મહાપુરુષ કે છે, મન જો અમન થઈ જાય તો જગત જેવું છે જ નહીં.
અરે અરે
આ નક્કી વાત છે. મન ઊભું છે એનું જગત ઊભું છે, અને મન જ્યારે વિરામ પામ્યું અને જગત વિરામ પામી ગયું છે, એને નાતી જાતિના દાવા બધા તૂટી જાય છે. એને ધનવાનના દાવા કે કોઈ પણ પ્રકારના દાવા રહેતા ને દાદુ સાહેબ કે છે, દાદુ દાવા છોડ દે, બિન દાવે બિન કટ. હે દાદુ કોને કે છે? એના મનને કે છે. હરેક સંતોએ મનને જ સમજાવ્યું છે. મન સમજાવે એ નર મોટા થીરતા પદમાં ઠર્યા. મન જેને સમજાવ્યું છે એ મહાપુરુષ છે. અને મન કી હારે હાર હે, મન કી જીતે જીત, મન મિલાવે રામ કો મન કરાવે ફજીત. મન કી હારે હાર હે, મનથી હારી જશો તો તમારી હાર નિશ્ચિત છે, જન્મ મરણનું ચક્કર ઊભું જ છે. મન કી જીતે જીત, મન જેને જીતું છે એની આગળ જીત જ છે. મન મિલાવે રામ કો મન કરાવે ફજીત. મન રામને મેળવે એવું છે અને મન કરાવે ફજેતી કરાવે વાળું હોય તો મન છે. એટલે મહાપુરુષોએ ખરેખર મનને એક બ્રહ્મનું રૂપ કીધું છે અને એક મન છે ને અધોગતિનો માર્ગ લઈ જાય એવું છે. એકની એક દીકરી હોય હાહરે જાય એટલે વહુ કહેવાય, અને એકની એક દીકરી બાપના ઘરે રહે તો દીકરી કહેવાય. વાસ્તવમાં એક જ છે, બે છે નહીં.
નહીં.
એ મન જો કદાચ વિષયોમાં આનંદ કરે તો અધોગતિ છે, છે ને છે. અને મન જો અમન બની જાય તો પરમ ગતિ છે, એ બ્રહ્મનું રૂપ છે.
અરે અરે.
એટલે મહાપુરુષોએ મન ઉપર બહુ ભાર આપ્યો છે. અને આખું જગત જો બન્યું હોય તો એક મહાપુરુષ કે ચંદા બનાયા, સૂરજ બનાયા, ચંદાને ચિતર્યો, સૂર્યને ચિતર્યો, જગતને ચિતર્યું, અને ચિતરવા વાળો ચિત્રમાં આવ્યો નહીં.
નહીં.
ચિતરવા વાળો ચિત્રથી ન્યારો ન્યારો ને ન્યારો વિચારવાની વાત છે.
ન્યારો. ન્યારો.
તમે જો જીવનની અંદર જોશો, જો ચિત્ર દોરતો હોય ને પૂછી જુઓ ચિત્રની અંદર તું છો, તો કે ના, ચિત્રથી ન્યારો. એટલે મન થકી આ બધું બની ગયું છે. આપણી પહેલી ધારા એ હાલે છે કે મનથી આ બધું ઊભું થયું છે. અને એ જો મન જો કદાચ આનંદ એમાં ને એમાં કરે તો બ્રહ્મનું અનુભૂતિ કરે નહીં, પાછું વળે જ નહીં. બહિર્મુખ જે મહાપુરુષ કહે છે, બહિર્મુખ થયું છે એને વર્તી કહેવા. મનમાંથી જે વિચારો ઊભા થયા છે, વિષયો તરફ જે જાય છે, એને જ વર્તીઓ કહે છે. મહાપુરુષ વર્તીના વેગ થયા વેગળા, ઠરવાનું મળ્યું ઠેકાણું, આનંદ અતિ ઘણું, સુઘરાનું સુખ સુખ વખાણું. આગળ મહાપુરુષો એક વર્તીના વેગ થયા વેગળા. જો વર્તીના વેગ વેગળા ક્યારે થાય કે જ્યારે સત્ય સમજાય જાય અને પાછી આમ વળી જાય તો એની સુરતા થઈ જાય, અને એની સુરતા થાય એટલે બ્રહ્મ તરફ વળી જાય.
અરે અરે.
જેવી રીતે સવારામ સાહેબ પણ કે કોઈ સુરતા સુઘડ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે.
ભેટે.
સુરતા બહિર્મુખ થઈ છે, અંતર્મુખ થઈ જાય તો એને ભગવાન મળે, મળે ને મળે.
મળે.
કારણ કે હકીકતની અંદર આ મનુષ્ય દેહ મળ્યો છે, ભગવાનના પદને પામવા માટે જ મળ્યો છે, ખોટી પૂંજી ભેળી કરવા માટે મળ્યો નથી.
અરે.
ખોટી પૂંજી આજ હોય ને કાલ ના પણ હોય. મહાપુરુષ કહે છે અખૂટ ધન હોય તો પરમાત્માના નિજ નામનું છે, પરમાત્માના સ્વરૂપનું છે, એ ધન અખૂટ છે. અને પરિવર્તન ધન હોય તો એને બધી બનાવેલી માયા છે, એ પરિવર્તનશીલ છે. એ તેણે કાળે સાચી હોય નહીં અને તમારા પણ કામની પણ નહીં.
નહીં.
વિગતે વાપરવું એ બરાબર છે, પણ એમાં જો તમારી સુરતી રહી ગઈ તો અધોગતિ અધોગતિને અધોગતિ. મહાપુરુષો ના પાડે છે કે ખરેખર જે વસ્તુને તમારે પામવું છે ત્યાં તમારી સુરતી લગાડ દો. ત્યાં જેની સુરતી લાગી જાત એટલી એમના સુરતી ક્યારેય લાગતી નથી.
નથી.
એનું કારણ છે માધ્યમ સદગુરુ છે.
ગુરુ બિન ભવ નિધિ તરહી ન કોઈ, ચાહે બિરંચી શંકર સમ હોય. ગુરુ વિના ભવસાગર કોઈ તરી શકે નહીં. ગુરુ ખરેખર માધ્યમ છે. ગુરુ જ એક જ યુક્તિ એવી કરે છે કે ઈ ઘડીએ જ તમને તમારા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય છે. જેને જેને ગુરુ મળ્યા એટલે તરત બોલ્યા છે, મેં અબ નહીં મેં આવું, અબ નહીં મેં જાવું, અબ નહીં ધરું કુડા ધ્યાના, રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે લખી દીધેલા પરવાના. હવે મારા આવવા જવાનું રહ્યું નથી.
નથી. અરે
એટલે મહાપુરુષ બોલ્યા છે, આ પ્રતાપ મારો ગુરુનો છે. કોનો પ્રતાપ છે? જેમ બાપની મિલકત આવી હોય તો આપણે એમ કહીએ ને અમારા બાપ દાદાની મિલકત છે, એના પ્રતાપ છે. એમ આપણને જે પરમ તત્વનું જ્ઞાન થયું છે, જે જ્ઞાન ગુરુ મહારાજે કરાવ્યું છે, પછી બોલે છે હું આવવા જવા વાળો નથી, મારો જન્મ મરણ નથી. અને ઘણા ઘણી ધારાઓ એવી હાલી રહી છે કે આજ તું ભજન કર અને કદાચ અમુક ટાઈમે તારી મુક્તિ થશે. આ ધારાઓ ઘણી ચાલે છે, પણ દેતવા ઉપર પગ જાય અને આજ દજાય કે છ મહિને દજાય, વિચારજો તરત જ તે. તો જો સાચો દેતવા હોય તો આજ જ દજાય, નકર તમારે સમજો કોલસા ઉપર હાથ પગ ગયો છે.
અરે અરે
કોલસા ઉપર પગ ગયો તો ત્રણ કાળ દાજી ન અગો. એમ જેને સાચા સદગુરુ મળ્યા છે તો એ જ ઘડીએ એને જન્મ મરણની ભય મટી જાય, મટી જાય ને મટી જાય. જો સદગુરુના વચન ઉપર નિષ્ઠા હોય, ભરોસો હોય તો. સદગુરુ મહારાજ એવું શું કરે છે કે જેના થકી આપણને ઈ જ્ઞાન થઈ જાય છે. સદગુરુ મહારાજની યુક્તિ જે છે, તન મન અને ધન શીશ લઈ લે છે. અને આગળ એ મહાપુરુષ બોલ્યા છે કે તમે તમારું શીશ ઉતારો પાનબાઈ તો તમને રમાડું બાવન બાર. તન મન ધન ગુરુને આપો તો તમને દેખાડો ગુરુને દેશ. જે મહાપુરુષ બોલ્યા છે વિચારીને બોલ્યા છે કે તમે તમારું શીશ ઉતારો. શીશ ઉતારવાનું કીધું છે તો મરીને જીવે છે એનો દેશ છે ન્યારો. આ મરીને જે જીવે છે, જેને સદગુરુ મહારાજને બધું સમર્પિત કરી દીધું છે, તન મન ધન અને શીશ અર્પી દીધું છે, આ એનો દેશ છે. એ આ દેશને આનંદ કરી રહ્યા છે. એટલે મહાપુરુષે કે છે કે ખરેખર તમે તમારું શીશ ઉતારો પાનબાઈ તો તમને રમાડું બાવન બાર. જે બાવન તત્વની બાર પરમ તત્વ પરમાત્માનું ઘર છે. બાવન તત્વમાં તો વધારે એક ભગત તો કહે છે, ઉઠ હાથમાં સૌ કોઈ રમે.
ઊઠ હાથ કોને કહેવાય? એક ઉઠું ઉઠું ને બે ઉઠા હાથ, એક ઉઠું સાડા ત્રણ હાથ નો થાય. તે સંતોએ નક્કી કરીને કીધું આ આ શરીર છે ને એ સાડા ત્રણ હાથનું હોય, ગણી કાઢજો. જે આગળ મહાપુરુષો હાથ ભરતા હતા ને એને પૂછી જોજો તો આ શરીર બધાના સાડા ત્રણ હાથના હોય. એટલે કે છે ઊઠ હાથમાં હવ કોઈ રમે. ઊઠ હાથ એટલે શરીરમાં બધા રમે છે, પણ શરીરની બહાર કોઈ જઈ શકતું નથી. કારણ કે જપ કરો, તપ કરો, હોમ કરો, હવન કરો, વ્રત કરો, ઉપાસના કરો, ધ્યાન કરો, ધારણા કરો, સમાધિ કરો, તો આ શરીરમાં જ બીજે ક્યાંય? શરીરમાં. એટલે કે છે ઊઠ હાથમાં સૌ કોઈ રમે. ઊઠ હાથમાંથી બહાર નીકળવાનો આ ખેલ છે. અને ગંગા સતી પણ એમ જ કહે છે, તમે તમારું તન મન ધન ગુરુ મહારાજને આપો તો તમને રમાડું. બાવન બાવન તત્વનું આ શરીર બન્યું છે. અહીં ગુરુ મહારાજ જયારે લઈ લે છે અને પછી જે દેવાવાળો નક્કી કરાવે છે બાવનની બહાર છે. ક્યાં છે? બાવનની બહાર છે. એ નક્કી ત્યારે થાય છે. એ નક્કી થઈ જાય પછી એને પછી એવું નથી રહેતું કે જ્યાં જોઈને એ જ છે, બીજો કોઈ છે નહીં. એટલે ગુરુ મહારાજની યુક્તિને વિચારજો. ગુરુ મહારાજની યુક્તિ એવી છે, એક બાજુ ગુરુ મહારાજ એમ કે આ તું નહીં, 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 આ તું નહીં. વિચારજો, કયું કયું કીધું કે પાંચ તત્વ એ તું નહીં, પાંચ તત્વ એ તું નહીં, ત્રણ ગુણ એ તું નહીં, દસ ઇન્દ્રિયો એ તું નહીં, અને પચીસ પ્રકૃતિ એ પણ તું નહીં. આ મહાપુરુષે પેલા બધું આ તું નહીં, આ તું નહીં, આ તું નહીં બધું કીધું. કારણ કે આ નક્કી કરાવવા માટે એક બાજુ બધી બાદબાકી કરાવી છે. એક મહાપુરુષ પણ બોલે છે કે આજ સખી આનંદ છે, આનંદની હેલિયા હરિમુખ જોઈને હું થઈ ગયેલી. મહાપુરુષને જ્યારે નક્કી થાય ત્યારે જ બોલે છે, ઈશ્વર બોલતા નથી. પેલા કીધું આ તું નહીં, આ તું નહીં. તેજ પવનને પૃથ્વી અનહળને આંબુ, પાંચેને શૂન્યમાં સંભાવે વહે રહે શંભુ. પાંચેને શૂન્યમાં ગુરુ મહારાજે લઈ લીધા, પછી જે દેવા વાળો રહ્યો છે એ શંભુ છે એમ કે છે.
વાહ ભાઈ વાહ.
એટલે મહાપુરુષની વાત વિચારવાની છે. પછી ઘણી વખત એકલા નિર્ગુણના જ વાત કરતા હોય છે, તો મહાપુરુષ નિર્ગુણની નથી કહેતા. તુલસીદાસ મહાત્મા નિર્ગુણ સગુણને કોકને પૂછવામાં આવ્યું કે તમે ખરેખર સાકાર રામને ભજો છો કે નિરાકારને ભજો છો?
તુલસીદાસ મહાત્માને કોઈ પૂછ્યું, તમે સાકાર રામને ભજો છો કે નિરાકાર રામને? કે મારા મનમાં જે આવે એનું હું ભજું છું. હું કીધું, મારા મનમાં જે આવે એને ભજું છું. તુલસીદાસ મહાત્મા આખી જિંદગી રામનો સગુણના વર્ણન કર્યું છે, પણ એક ઓલામાં બોલે, પદ બિન ચલહી સુનહી બિન કાના, કર બિન કરહી કર્મ વિધિ નાના, આનંદ રહિત સકલ રસ ભોગી, બિન બાની બકતા બળ જોગી, તન બિન પરસ નયન બિન દેસા દેખા, ગ્રસહી ધાણ બિન બાસ બસૈસા, એસી અવલૌકિક કરણી જાસુ જાય નહીં વર્ણવી. મહાપુરુષ કહે છે, પદ બિન ચલહી સુનહી બિન કાના. પદ એટલે પગ વિના હાલે હે. મારો રામ એવો છે કે પગ વિના હાલે છે, કારણ કે પગમાં ઈ હોય છે, ઈ પગ વિના હાલે છે, પગમાં ઈ જ હોય છે. સવારામ સાહેબે એક ભજનમાં કીધું છે કે સદગુરુ શિષ્ય કહેતું સુન લે સહજ સમાધિ બતાતા હું, આત્મ અનુભવ ઈસ વિધિ હોય પૂર્ણાનંદ પરખાતા હું. હું તને હે બાળક, હે શિષ્ય, હું તને સમજાવું છું કે છે આત્માની અનુભૂતિ કેવી રીતે થાય એ સમજાવું છું. હાલું ચાલુ પરિક્રમા પ્રભુ કી. શું કે છે? હાલું ચાલુ પરિક્રમા પ્રભુ કી. હાલું ચાલુ છું ને એ જ ભગવાનની પરિક્રમા છે. ઓલી ચાર ધામની પરિક્રમામાં હું જાતો નથી, ગિરનારની પરિક્રમા હું જાતો નથી, હાલું ચાલુ ને એ જ પરિક્રમા છે ભગવાનની, એમ કે છે મહાપુરુષ. એટલે મારું કહેવાનું એવું છે, પદ બિન ચલહી સુનહી બાન બિન કાના. કાનમાં રેન ઈ જ સાંભળી રહ્યો છે, એના સિવાય બાપુ સંભળાય નહીં. કાનમાં રહીને ઈ જ સાંભળી રહ્યો છે, એના સિવાય સંભળાય નહીં. એટલે કે પદ બિન ચલહી સુનહી બિન કાના, કર બિન કરહી કરમ વિધિ નાના. હાથમાં રહીને જ બધા કર્મ એ જ કરાવે છે, બાકી હાથ ઊભો થાય નહીં. એટલે મહાપુરુષ ના પર હાથ કર બિન કરહી કર્મ વિધિ નાના, આનંદ રહિત સકલ રસ ભોગી, જીભ વિના બધા રસ ચાખે છે. આનંદ રહિત સકલ રસ ભોગી, બિનુ બાની બકતા બળ જોગી. વક્તા છે કે એને વાણી છે નહીં પણ મોટો વક્તા છે. એટલે મહાપુરુષ કે છે, બિન બાની બકતા બળ જોગી, તન બિન પરસ, તન વિના સ્પર્શ કરી શકે છે. નયન બિના દેખા, નયન વિના જોઈ શકાય છે. તમે સદગુરુએ જો ઈશારો કર્યો હોય તો નયન વિના તમે ભગવાનને નક્કી કરી શકો છો. આ આંખે ભગવાન કે નહીં દેખાય એમ કીધું છે. શું કીધું છે? આ આંખે ભગવાન નહીં દેખાય. કૃષ્ણ ના પાડે છે, હે અર્જુન, તારે આ આંખે મને જોવો હોય ને તો હું નહીં દેખાવ, કારણ કે આ આંખે મારી માયા દેખાય. હું દેખાય? માયા. માયાની ઓથે પરમાત્મા છુપાયેલો છે. એ ગુરુગમ આંખ મળે ને તો દેખાય, દેખાય ને દેખાય, નક્કી વાત છે.
એ જ સતાર પણ બોલ્યા, હું જન્મની આંધળી મારા ગુરુએ આપી આંખ, ગુરુગમ અંજન આંજિયું મઠી મારે સર્વે જાંખ. આંખ ખોલીને જોયું તો ઘટ ઘટ બેઠો અલખ ધણી. બધાય ઘટની અંદર મારા રામને મેં જોયા, અલખ ધણીને જોયા કે છે. હું જન્મની આંધળી, સુરતા જન્મો જન્મની આંધળી છે. જ્યાં સુધી સદગુરુનો યોગ ન થાય ત્યાં સુધી ભટકે છે. કારણ કે હરી ક્યાં હશે, કેવા હશે, જેવી રીતે બહેનોનું છોકરી હોયનું નક્કી ન થાય ત્યાં સુધી કોઈ નક્કી ધણી કર્યો નથી. એમ સદગુરુના ચરણે જ્યારે જાય છે ત્યારે સુરતા એ નામ સાથે વરાવે છે મહાપુરુષ, ત્યારે નામ એને નક્કી કરાવે છે. એટલે એમ કે છે, હું જન્મની આંધળીને મારા ગુરુએ આપી આંખ. ગુરુએ શું આંખ કાઢીને આપી દીધી છે? ના, ગુરુએ ગુરુગમ આંખ આપી છે. ગુરુગમ અંજન આંજીયું મટી સર્વે જાંખ. આંખ ખોલીને દેખ્યું તો ઘટ ઘટ બેઠા અલગ ધણી.
અલગ
જ્યાં ગુરુની આંખ મળી, જોજો તમે વિચારજો, આ આંખ જો ચડી હોય ને ગુરુની તો જ અલખ ધણી દેખાય, નકર દેખાય નહીં.
નહીં.
ગુરુ મહારાજે તન મન ધન શીશ લીધું, પછી એનું શીશ ચડાવ્યું જ નથી, ગુરુનું જ શીશ ચડ્યું છે, પોતાનું શીશ પાછું આપ્યું નથી. કારણ કે કાળ મુખું હતું. કેવું હતું? કાળ મુખું હતું. આ કાળ મુખું બધું અવળું જોતું હતું, જે જે ન જોવાનું જોતું હતું અને ન બોલવાનું બોલતું હતું, ન સાંભળવાનું સાંભળતું હતું. આ ગુરુ મુખ જ્યારે લઈ લે, ગુરુ આપણું મુખ લઈ લે, પછી એ મુખ પાછું આપતા નથી અને ગુરુનું મુખ ચડે છે. ગુરુ મુખ અંજન આંજિયું અને મટી સર્વે જાય, ઘટ ઘટ દેખા અલખ ધણી. જે જે મહાપુરુષને જે અનુભવ થયો છે એ ગુરુમુખ ચડે પછી જ અનુભવ થાય, ત્યાં સુધી થાય નહીં. નક્કી વાત છે. એટલે મહાપુરુષ વાત કરે છે, બ્રહ્મદર્શી ગુરુ મળ્યા મનના ભાવતા, તેમને કીધો મને દેહ સતા વિદેહ જો. બ્રહ્મદર્શી જો મળે ને તો તમે દેહ સતા વિદેહી છો, એનું જ્ઞાન તમને કરાવે કરાવે ને કરાવે. કારણ કે દેહ દીધો ગુરુ મહારાજને, પછી રહ્યો વિદેહી છે.
જયો.
દેહ દઈ દીધો એટલે પાછળ રહ્યો ને જે દેવા એ વિદેહી છે. એ સ્વરૂપ જેને નક્કી થઈ ગયા ને તો એક પ્રસંગ છે,
અરે
રામાયણનો એક પ્રસંગ છે. પ્રસંગની અંદર કે લખનજીને બધાય કહેવા માંડ્યા, જનકના બધાય, કે અમારા રાજા જનક રાજા એટલા ભોળા છે ને એની વાત જ જવા દો. કે તો કે કા? તો કે આ કે વિદેહીને પરણાવી દીધા. કેવાને પરણાવ્યા?
વિદેહીને.
વિદેહીને, દેહ વિનાને પરણાવ્યા, કે એવા ભોળા છે. પછી જનક આ વસ્તુ લખણ સાંભળી ગયા તો કે અમારો રામ વિદેહી છે અને તમારી જાનકી જો દેહીને ક્યારે દેહી પરણે નહીં, વિદેહીને જ વિદેહી પરણે એમ કે છે.
નહીં.
તમારી જાનકી પણ વિદેહી છે અને જનક કે જનક પણ વિદેહી છે.
વિદેહી.
આ દેહીને કરે સંબંધ થાય નહીં, વિદેહીને વિદેહીનો સંબંધ થાય, દેહીને દેહીનો સંબંધ થાય.
નહીં. દેહી.
એટલે મહાપુરુષની વાત છે કે ખરેખર બ્રહ્મદર્શી ગુરુ મળ્યા મનના ભાવતા, તેમને કીધો મન દેહ સતા વિદેહ જો. હું મારું સમાઈ ગયું મનની માનતા, ચિત્તથી ટળી ગયું ધનસુત દારાને ગ્રહ જો. જે મિથ્યા વસ્તુ હતી, મિથ્યા પકડાયેલું હતું, એ ગુરુ મહારાજ આપણને છોડાવી દે છે.
જય હો.
ગુરુ મહારાજ શું કરે છે? મિથ્યા પકડેલું છે, હકીકતમાં સાચું પકડ્યું નથી. સાચું પકડાવે છે પછી જ તે, અને ગુરુ મહારાજના ચરણે જાઓ પછી જ જીવન જીવવાની કળા આવે છે. એ સિવાય તમારી કળા ક્યારે આવતી નથી. કારણ કે જેટલો સમય ગયો, અમારા માડી રહ્યા ને એમ એક માડી હતા. માડીને કોઈએ પૂછ્યું કે માડી તમારી ઉંમર કેટલા વર્ષની? તો માડી કે મારી ઉંમર પંદર વર્ષની. શું કીધું? મારી ઉંમર પંદર વર્ષની. છોકરાઓ દાંત કાઢવા માંડ્યા કે આ માજી કે ગાંડા થઈ ગયા લાગે છે, કે સે એસી વર્ષના કે પંદર વર્ષના છે. તો કે માડી તમે તો આમ લાગો છો તો ઉંમર લાયક. તો કે વાત તમારી સાચી છે, મારે એસી વર્ષ થયા, પણ ગુરુ મળ્યાની પંદર વર્ષ થયા. કેટલા વર્ષ? પંદર વર્ષ. આ પંદર વર્ષથી જ્ઞાન મળ્યું છે એટલે મારી ઉંમર પંદર વર્ષની થઈ છે. બાગળ આગળના બધા ગયા મારા પાણીમાં. ક્યાં ગયા? પાણીમાં. જ્યાં સુધી ગુરુનો યોગ ન થાય ત્યાં સુધી ગમે એટલા આગળ તમે જીવન જીવ્યા હોય બધું પાણીમાં જાય. કારણ કે અખાને ત્રેપન વર્ષે ગુરુ મળ્યા છે. કવિ અખો બોલ્યો છો, તિલક કરતા કે ત્રેપન થયા, જપમાળાના નાકા ગયા, તીર્થ કરી થાક્યા ચરણ, તોય નો પોગ્યો હરિના ચરણ. આ એના અનુભવની વાત બોલે છે. તિલક કરતા કરતા કે ત્રેપન વર્ષ વીતી ગયા. કારણ કે કોઈ ક્રિયામાં ભગવાન આવે એવો નથી, એટલે મહાપુરુષો ના પાડે છે. અને રામાયણમાં પણ કહે છે કે હે અર્જુન, હું જપથી, તપથી, હોમથી, હવનથી, વ્રતથી કોઈ રીતે મળવા સમર્થ નથી. તો આપણે વિચારવાનું, જે જે કરતા હોય જપ તપ હોમ હવનથી તમે ગોતવા માંડો છો તો મેળ પડશે નહીં, કારણ કે જપ તપ ને હોમ હવન ને એ બધા નીચા છે. સૂર્ય આગળ દીવો કરવા જેવું છે. કેવું છે? સૂર્ય ઉગ્યો હોય ને એની સામે દીવો કરો તો દીવાની શું કિંમત હોય? કહો, પ્રકાશ પડે ન પડે? એમ આપણે આનેથી ભગવાનને ગોતવા નીકળ્યા છીએ, મેળ પડે એવો નથી. મહાપુરુષ ના પાડે છે. કહો ભક્તિ કવન પ્રિયાસા, યોગ ન મખ જપ તપ ઉપવાસા. આ રામાયણનું સૂત્ર છે. કહો ભક્તિ કવન પ્રિયાસા, ભક્તિ માટે કોઈ પ્રયાસ કરવાની જરૂર નથી. ન જપ તપ ઉપવાસ, ન મખ, મખ કહેતા દાન, ન મખ જપ તપ ઉપવાસા, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. ભક્તિ માટે ખાલી તમારે નિરાળું નિર્મળ તમારું મન બનાવવાનું છે. જો નિર્મળ મન નહીં બને તો તમારો આંટો નિષ્ફળ ગયો, ગયો ને ગયો. નિર્મળ મન કોને કહેવાય? કે એક જ અજ્ઞાન મનની અંદર પડ્યું છે. હું દેહ છું એ મોટા મોટું અજ્ઞાન છે. દેહ મરતા મરી જાઉં છું એ મોટા મોટું અજ્ઞાન છે. મહાપુરુષો એ જ છોડાવે છે, તું દેહ નથી, તું દેહ નથી, તું દેહમાં રહેવા વાળો છે. તું ઘર નથી તો ઘરમાં રહેવા વાળો છે. આ ભોજાભાઈ ઘર કહેવાય? કહેવાતું હોય તો કહેજો, ભોજાભાઈ ના ભોજાભાઈ કહેવાય? ભોજાભાઈ ના ઘર ન કહેવાય ને ઘરને ભોજાભાઈ કહેવાય? એક અરસપરસ જુદા છે. એમ કહેવાનું શું છે કે એક આત્મા છે ને એક દેહ છે. દેહને ક્યારે આત્મા ન કહેવાય ને આત્માને ક્યારેય દેહ ન કહેવાય. તો દેહ આત્મા જુદા છે, જુદા છે એટલે દેહનો ધર્મ છે જન્મ મરણ વાળો છે અને આત્માનો ધર્મ છે આદિ અનાદિનો છે. તો આદિ અનાદિનો જે ધર્મ છે એ આપણે જન્મ મરણમાં ખપાવી વાળ્યો છે. એટલે મહાપુરુષ કે છે, દેહ જન્મતા તું નહીં જન્મતો, દેહ મરતા તું નહીં મરતો, દેહ અનાતમ તું હે આતમ, ખોટા સંકલ્પ ક્યું કરતા. દેહ અનાતમ છે અને તું આત્મા છો. અનાતમ એટલે જેમાં આત્મા ન હોય ને એને અનાતમ કહેવાય, જેને પરિવર્તનશીલ થતું હોય ને એને અનાત્મા કહેવાય. દેહનું પરિવર્તન થાય એવી રીતે આત્માનું પરિવર્તન ક્યારેય થતું નથી. ઘરનું પરિવર્તન થાય, ઘર પરિવર્તન થાય એટલે ઘરધણીનું પરિવર્તન થાય.
ક્યારે ન થાય. ઘરને લૂણો લાગે, ઘરધણીને ક્યારે લૂણો લાગતો નથી. એવી રીતે આ શરીર છે અને શરીરમાં રહેવા વાળાનો કોઈ બગાડ થતો નથી. અને એ જો આરોપ આપણે લઈ લીધો છે, શું થયું છે? આરોપ લીધો છે, દેહનો આરોપ લઈ લીધો છે આત્માએ કે જીવે, એટલે અજ્ઞાન થયું છે. એટલે અજ્ઞાનના કારણે પોતે ભાસે છે કે હું જન્મું છું, હું મરું છું. સદગુરુ મહારાજ એ જ બાદ બાકી કરાવીને કહે છે, તું જન્મતો નથી, તાર મરવાનું હોય નહીં. આટલું બોલી મારી વાણી વિરામ કરું. સદગુરુ મહારાજ.